મારા માણસો ભાગી ગયા.
માણસો ભાગી જાય ત્યારે થાંભલા પડે તરત કેમ આપણા બધા માણસો બધું આવી જાય છે?
ત્યાં તો ભાઈ અમારે પોતાનો સ્ટાફ લઈને આવવો પડે ને. અત્યારે
કેટલું ઇમરજન્સી કન્ડિશન રોજ છે ને અહીંયા પડે છે. અમારે રોજ રાતે અમને ફોન આવે કે બેન, અહીંયા પડ્યા, આમાં શું જવાબ આપવાનો? આ કેવી હાલત છે અત્યારે? વાયરિંગ ને એવું આપણે આ થાંભલા અહીંયા પડ્યા ને ત્યારે આ ખરાબ હતું, હજી એ નથી થઈ.
વાયરિંગ નહીં રાત્રે લેવાય.
પડે પછી આપણે બધા એક થાંભલા બધા ભેગા થઈએ તો શું કરવાનું? મેં ચૌહાણ હારે વાત કરી, એમને મને એવું કીધું, મને 15 દિવસ 20 દિવસ પહેલા એમને કીધું કે શટડાઉન કરો, તમે ત્યારે રેડી હતા. તમે ખૂણા વાળું તો પતાવી દેવાય ને, ખૂણાનું કટિંગનું તો હારે કરવાના, તમે એક સાથે બધું કરવાનું.
અલગ અલગ નીકળે નહીં શકે. અલગ એક કરવા જઈએ ને એટલે અમારા માણસોને, નીચેના માણસોને બધાને જોખમ, એટલે એકી સાથે જ કરવું પડે ફરજિયાત.
એ તો તમે બધું નિયમો બધા કેમ બનાવવા પડી ગયા ત્યારે ક્યાં બધું એક સાથે કરવું? એવું નથી આવી ગયા તરત કેમ લઈ લઈ
અકસ્માતે પડી ગયા બધા. બાકી અત્યારે એકની ઉતારવા આવે ને એકની ઉતારવા આવે ને એટલે ફરજિયાત મારે બધું એક સાથે કરવું પડે.
વાંધો થઈ જાય ને, અકસ્માતે પડ્યા પછી આપણે બધા દોડતા થઈ ગયા. કેટલા દિવસ લાગે એક સાથે ઉતારવા?
8-6 દિવસમાં ઉતરી જાય સવારની સાંજે.
બધા કેટલા પોલ છે?
હા, સવારે સવારે 7 વાગે પોલ નહીં ઉતરે, ખાલી વાયર ઉતારવાના એક દિવસ થાય. પછી પોલ તો વારા પરથી
તમારે કેટલા દિવસ થશે કામ? કેટલા દિવસ થશે?
ભાઈ, આ પોલ ઉતારવામાં એક થાંભલામાં એક દિવસ જાય.
આપણે એક દિવસ કેટલા દિવસ? આપણે અહીંયા થાંભલા બધા કેવી વાત હતી?
જે દિવસની વાત હતી, પછી મારે બીજી મુશ્કેલી હોય ને, મારે એ પ્રમાણે મને નવું ફાઉન્ડેશન કરાવ્યું.
હા,
પછી નવું ફાઉન્ડેશન કરતા કરતા અંદાજે 8 લાઈનો નીકળી, તો પછી શિફ્ટ કરાવી, પછી ફાઉન્ડેશન કર્યું, પછી વાયરિંગ કર્યું.
આ કામ કેટલા સમયથી? એક વર્ષ થઈ ગયું ચાલે છે.
એક વર્ષથી જ ચાલુ છે.
ખબર નથી કેટલા સમયથી આ લોકો રમાડે છે.
હા, પણ બેનો પગ પાયલબેન, પાયલબેન, હાલો ઉભા થાઓ.
અરે ઉપાડો ને બેન તમે. અમે બે ઉપાડી લો, બસ ઉપાડી લો, ચલો. હા, બસ ચલો.
હા, પણ એવી રીતના નહીં. હાલો તમે.
ના ના,
પાયલબેન, મૂકી દો, મૂકી દો, તમે મૂકી દો, હાલો મૂકી દો, મૂકી દો.
હું નથી જવાની કીધું ને મેં.
હા પાયલબેન, હવે ઉભા થઈ જાઓ. તમને કીધું ને મૂકી દીધું એમ. હવે ઉભા થઈ જવાનું.
કેટલા સમયથી આ ફરિયાદ છે?
હા, પણ એક થાય તો થાય. હાલો
કોઈ સાંભળતું નથી. તમને લાગે છે કોઈ સાંભળતું નથી.
હાલો
આ બધા માત્ર માત્ર અવાજ.
બેહવું તો પડશે ને. લાવો ને તારી ગાડી, હું લઈ લઈશ.
ખોટા તમને હેરાન કરવાના.
બેહી જાઓ તમે, બેહી જાઓ.
હા, હું ગાડી લેવડાવી લઉં. હા, લઈ લેશે ગાડી એ તો.
પુણા પુણા નિયત લાગે.
ગાડી કોની પાસે? કઈ વાંધો નહીં, હાલો.
કાપોદ્રા.
મયુર,
તમે શું કરો છો?
હું લેવડાવી લઉં, લઈ લઉં.
આ ગાડી લેતો આવજે, પાયલની ગાડી લેતો આવજે.
બરોબર, વાગશે છે પગમાં.
આજરોજ પૂણા વિસ્તારની અંદર કારગિલ ચોકથી નાલંદા સ્કૂલ સુધી જે રસ્તા પર જે હાઈ ટેન્શન લાઈન હટાવવાની વાત છે, આમ જોવા જઈએ તો આખા વિસ્તારમાંથી કવર થતી આ લાઈન છે, જે વર્ષો પહેલા નખાણી હતી. 2006થી લઈને અત્યારે 2024 ચાલે છે, તો આ હાઈ ટેન્શન લાઈન ઘણા વર્ષોથી બંધ હાલતમાં હતી. આ હટાવવા માટે સ્થાનિકોની, સોસાયટીના પ્રમુખોની, આગેવાનોની, તમામ લોકોએ ખૂબ મહેનત કરી, ખૂબ પત્રો લખ્યા, અમારા ઉપર વિશ્વાસ મૂકીને અમને જીતાડ્યા. ત્યાર પછી છેલ્લા 2.5 વર્ષથી અમે કન્ટિન્યુ હાઈ ટેન્શન લાઈન હટાવવા, ખાડી ટેક કરાવવાના મુદ્દે અમે લડતા આવ્યા છીએ. ત્યારે હમણાં થોડા સમય પહેલા જે હાઈ ટેન્શન લાઈન બે લાઈન પડી, તો ત્યારે ગેટકોના અધિકારીઓ, એસએમસી, જીબી તમામ લોકો દોડતા થઈ ગયા અને હાફડા ફાફડા થઈને ત્યાં સ્થળ ઉપર જઈને કામગીરી કરી. સવાલ એ છે કે વર્ષો જૂની બંધ હાઈ ટેન્શન લાઈન છે, જે કામ મંજૂર થઈ ગયું છે હટાવવાનું, છતાં પણ કયા કારણોસર હટાવવામાં નથી આવતી? આ પહેલા એવું કહેવામાં આવ્યું હતું કે અમે હટાવી દઈશું, અમે હટાવી દઈશું અને થોડા સમયની અંદર હટી જશે. જ્યારે જ્યારે અમે અધિકારીઓને ફોન કર્યા છે કે ક્યારે હટાવવામાં આવશે, ત્યારે એવું કહેવામાં આવ્યું છે 2 દિવસમાં હટી જશે, 3 દિવસમાં હટી જશે. પરંતુ આ આવતી 11 તારીખે બોર્ડની 11મા, 10માની, 12માની એક્ઝામો ચાલુ થતી હોય છે. વિસ્તાર ટ્રાફિક વાળો છે. વારંવાર રજૂઆત છતાં લાઈન નહોતા હટાવતા અને હાઈ ટેન્શન લાઈનની નીચે પેલા લાંબા લાંબા વાયરો પણ હતા, જેના કારણે લોકોનું અકસ્માત પણ વારંવાર થતું હતું. તો આજે ગેટકોના અધિકારીઓને ત્યાં સ્થળ પર બોલાવીને એમની સાથે ચર્ચાઓ કરી. ચર્ચાઓ દરમિયાન એમણે એવા જવાબો આપેલા હતા, ઉડાવ જવાબો આપેલા હતા કે અમારી પાસે માણસો નથી, મજૂરો નથી, એના માટે અમે હટાવી નથી શકતા. જે બિલકુલ ઉડાવ જવાબ હતો, બિલકુલ સાંભળી શકાય એવો ના હતો. ત્યારે હું મારા સાથી કોર્પોરેટર એવા શોભનાબેન કેવડિયા, વોર્ડ પ્રમુખ એવા મિલનભાઈ, તુષારભાઈ, અમારી આખી ટીમ સાથે અમે ત્યાં હાઈ ટેન્શનની લાઈન નીચે બેસી ગયા હતા. પછી માનનીય જે પોલીસ સ્ટેશનની અંદરથી માનનીય પોલીસ પીઆઈ સાહેબને બધા, પીએસઆઈ સાહેબને બધા આવેલા હતા. એમણે આશ્વાસન આપ્યું છે કે આ આજની તારીખમાં પેલી જે લાઈન છે, વાયરો જે ટીંગાય છે, હટાવી દેવામાં આવશે. ગેટકોના અધિકારી સાથે પણ વાત થઈ કે આજની તારીખમાં જે વાયરો છે હટાવી દેવામાં આવશે. પરંતુ સાથે એમણે એવું કીધું છે કે અત્યારે 11 તારીખથી 10માની અને 12માની બોર્ડની એક્ઝામ ચાલુ થઈ છે ને નાલંદા સ્કૂલ એટલે કે કેન્દ્ર છે વિદ્યાર્થીઓને પરીક્ષા આપવાનું, જેના કારણે પાવર કટ થઈ શકે નહીં, શટડાઉન થઈ શકે નહીં. જીઈબી દ્વારા પાવર કટ ના થવાના કારણે લાઈન અત્યારે હટાવી શકાશે નહીં. અત્યારે એટલું ગેટકો તરફથી આશ્વાસન આપવામાં આવ્યું છે કે જેવી આ બોર્ડની એક્ઝામ પૂરી થશે, એટલે કે 28 તારીખ આસપાસ, એટલે તે તરત જ એ કામગીરી ચાલુ કરવામાં આવશે, હાઈ ટેન્શન લાઈન હટાવવામાં આવશે એવું આશ્વાસન આપ્યું છે. પરંતુ અમે એટલું આજે છેલ્લું કહેવા માંગીએ છીએ કે જો આ બોર્ડની એક્ઝામ પછી કામ ચાલુ કરવામાં નહીં આવ્યું, હાઈ ટેન્શન લાઈન નહીં હટી, તો સોસાયટીના લોકો, વિસ્તારના લોકો, તમામ લોકોને સાથે લઈને રસ્તા પર બેસી જઈશું ને ખૂબ મોટા પાયે ઉગ્ર આંદોલન થશે. બાકી આ હાઈ ટેન્શન લાઈન હટાવીને રહીશું. જય હિન્દ, જય ભારત.
આજ રોજ ઉણા વિસ્તાર એટલે કે ઇલેક્શન વોર્ડ નંબર 16ની અંદર જ્યાંથી અમે લોકો ચૂંટાયા છીએ એ વિસ્તારમાં છેલ્લા 2.5 વર્ષથી અમે લડાઈ લડીએ છીએ હાઈટેન્શન લાઈન હટાવવાની. તો આજે આ બહેનો પણ સમર્થનમાં આવ્યા છે. આ હાઈટેન્શન લાઈન હટાવવાની માંગ વર્ષોથી ચાલી આવી છે. અમે પણ માંગ કરી, કામ મંજૂર થયું. કામ મંજૂર થયા પછી જ્યારે લાઈન પડી ત્યારે હાઈટેન્શનની બે લાઈનો પડી ત્યારે ગેટકો વાળા, એસએમસી વાળા, તમામ લોકો, જીબી વાળા બધા લોકો દોડતા થયા. પરંતુ જે બીજી લાઈન હટાવવાની વાત કરીને ગયા હતા કે અમે તાત્કાલિક ધોરણે હટાવશું, એના પણ આજે 2 થી 3 મહિનાથી વધારે સમય થઈ ગયો છે, છતાં પણ આ લાઈન હટાવવામાં નથી આવી. આ જે થાંભલા છે એની નીચે આ કેબલો એમનેમ પડ્યા છે, લોકો એક્સિડન્ટમાં વારંવાર પડે છે, વારંવાર એક્સિડન્ટો થાય છે. તો એ બાબતે આજે અમે અધિકારી શ્રી, ગેટકોના અધિકારીશ્રીઓને બોલાવેલા. એમને અમે પૂછ્યું કે ક્યારે હટાવવાનું કામકાજ કરવાના, તો એમણે એવો જવાબ આપ્યો છે કે અત્યારે 11મા ધોરણની જે બોર્ડ, 11 ને 12માની બોર્ડની એક્ઝામ આવે છે એટલે શટડાઉન જીબીમાંથી નથી કરી શકે. આપણે સમજીએ છીએ વધારે લોકો હેરાન થાય એવું ના કરી શકે, પરંતુ આ જે અત્યારે કેબલો છે એને તો તાત્કાલિક હટાવવા પડે એમ છે. કાલથી આ જે સ્કૂલ છે એ કેન્દ્ર છે એમાં 11મા અને 12મા ધોરણ માટે એક્ઝામ આપવા માટે અલગ અલગ જગ્યાએથી વાલીઓ આવવાના છે. અહીંયા ટ્રાફિકનું એટલું ભારણ છે કે કન્ટિન્યુ જ્યારે સ્કૂલ છૂટવાનો સમય હોય બપોરનો અને સાંજનો, ખૂબ મોટા પ્રમાણમાં ટ્રાફિક થાય છે. આવી ટ્રાફિકની સમસ્યા હોવા છતાં ગેટકો વાળા એકદમ કાચબાની ગતિએ કામકાજ ચાલી રહ્યું છે. એ બાબતે અમે આજે અહીંયા બેઠા છીએ. ગેટકોના અધિકારીઓ અમને એમ કહે છે કે આટલી તારીખે આટલા વાગે હાઈટેન્શન લાઈન હટાવીશું ત્યારે ઊભા થઈશું. અને બીજું, આજે જ્યાં કેબલો છે હટશે નહીં ત્યાં સુધી અમે, હું, મારા સાથી નગરસેવક શોભનાબેન કેવડિયા, આમ આદમી પાર્ટીના વોર્ડ 16ના પ્રમુખ. રાતે 11 વાગે
અરે સાહેબ, તમે સમજો છો ને ટ્રાફિક છે એ માટે તમે સાહેબ બેઠા.
ના ના ભાઈ, કાલ
અરે સાહેબ, એવા તો કેટલા લોલીપોપ આપી દીધા સાહેબ. આ ગેટકો વાળા
સાહેબ, એક લેખિત આપી દો.
એ સાહેબ લેખિત.
કોન્ટેક્ટ કરીએ અમારા અધિકારીઓની વાત
નંબર આપો બેહો.
કોન્ટેક્ટ કર્યા વગર કઈ રીતે કહો છો કે આ લાઈન દૂર થઈ જાય?
સાહેબ
અમે નંબર આપી સાહેબ તમને.
સાંભળો, આ બેહો આપણે વાત, અહીંયા બેહો આપણે વાત કરીએ.
સાહેબ, અમે નંબર આપી ગેટકો વાળા નંબર આપી દો, વાત કરો.
એ બેહો આપણે વાત કરીએ. નંબર આવો
લાવો મને આપો.
99252 09623 ચૌધરીભાઈ કરીને છે.
નંબર સેવ.
હટાવી દેવો.
એના ઉપર ભરોસો નથી એને
પણ હું બેઠો જ ને, મારી ઉપર તો ભરોસો રાખો હવે.
હા, હટશે ક્યારે? એને ટાઈમ એને પૂછો કેટલી તારીખે, કેટલા વાગે.
પણ એ માણસો લેવા નીકળ્યા છે, એને એમ કીધું કે સાંજ સુધીમાં હટાવી.
અરે આ લાઈન ક્યારે હટશે એનું પૂછો એને.
લાઈન ની બેન મારી વાત સાંભળો, લાઈન ની વસ્તુ આખી ગવર્મેન્ટ ની છે, તમને ખબર હોય.
ગવર્મેન્ટમાં જ છે.
પણ એ એના ઉપર જે અધિકારી હોય લાઈન બાબત.
કોર્પોરેશને પૈસા ચૂકવી દીધા છે. કોર્પોરેશન
આ વાયર હું આજે સાંજે નિકાલ આપી દઉં.
2 દિવસમાં હટશે, 3 દિવસમાં હટશે એવું કહે છે, કાંઈ હટતું નથી. 2 મહિના થઈ ગયા.
સાહેબ, આ તમે આ વાયર
મંજૂર થઈ ગયું. રોજ એમ કે 2 દિવસમાં, 2 દિવસમાં,
ઓકે સાહેબ, હા ઓકે બેન, એને એમ કીધું આ વાત મારી વાત સાંભળો.
રોજ એમ કહે છે 2 દિવસ.
હવે તમે મારી વાત, આ વાયર કે સાંજ સુધીમાં હટાવી દઉં છું. આ અત્યારે થાંભલો હટાવે પણ એમાં બેન વાર લાગે.
બહાર નહીં, થાંભલો કેટલી તારીખે હટશે?
આ બધી વસ્તુ પબ્લિક નો પ્રોબ્લેમ હોય જે હોય હવે.
તારીખ. અરે 6 મહિનાથી કેટલું, 3 વર્ષથી રાહ જોઈએ.
આજનો દી પૂરું કરો. હાલો, તો અમારે પછી ઉપાડવા પડે.
તારીખ આપશે તો
ના ના, એમ કયા હિસાબે તમે સાઈડમાં બેઠા છે
રોજ એક્સિડન્ટ થાય છે, રોજ
પણ
અમે ક્યાં ટ્રાફિક
એક્સિડન્ટ થાય છે, મારા લોકો હેરાન થાય છે.
તમે અમને કાર્યક્રમ વગર કયો એટલે મંજૂરી વગર તમે ના બેસી શકો.
અરે આ ગેટકોની જગ્યા છે, ગેટકોની જગ્યા છે, ગેટકોની જગ્યા છે, ગેટકોની જગ્યા છે, આ ગેટકોની જગ્યા છે.
મંજૂરી લેવી પડે, તમારે મંજૂરી લેવી પડે. મેડમ મેડમ નહીં, ગેટકો વાળા શું કીધું હતું? અમારા થાંભલા નીચેથી કોઈ હાલી ન હોય.
પણ અમે ગેટકોની જગ્યામાં બેઠા છીએ, ગેટકોની જગ્યામાં બેઠા છીએ, ગેટકોની જગ્યામાં બેઠા છીએ, ગેટકોની જગ્યા બેઠા છીએ.
હાલો હાલો બેનો, હાલો પાયલ બેન. પણ એને બોલાય, આવે છે ચૌધરી સાહેબ,
અમે ઊભા નહીં થઈએ. મારા વિસ્તારના લોકો હેરાન થાય છે, મારા વિસ્તારના લોકો હેરાન થાય છે,
પણ અહીંયા ના જાય રોડ ઉપર. હું વાત કરું સાહેબ, બોલાવું.
રોજ રોજ અહીંયા એક્સિડન્ટ થાય,
મારા વિસ્તારના લોકો હેરાન થાય છે.
એમ કીધું કે મારી જગ્યાની નીચેથી વાહન ન હાલી શકે એમ.
નહીં
ન ચાલી શકે તો અમે તો બેસી તો
ઊભા થઈ જાઓ.
નહીં નહીં
શકીએ ને.
હા, પણ હવે એ ગવર્મેન્ટ નો પ્રશ્ન છે, વાહન ના હાલી શકે.
હાલ પાયલ, નહીં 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 નહીં, આ ગેટકોની જગ્યા છે, અમે બેઠા છીએ. નહીં, મારું ચાલે છે, એમાં નહીં, એમાં નહીં. હું નહીં જાઉં. તમને ખબર છે કેટલા લોકો હેરાન થાય છે? લોકો એક્સિડન્ટમાં પડી જાય છે. મારા વિસ્તારના લોકો. હું નથી જવાની. બીજા તો અવાજ નથી સાંભળતા, તમે તો અમારો અવાજ સાંભળો. અહીંયા લોકો હેરાન થાય છે, લોકો હેરાન થાય છે, ખબર છે તમને? કેટલા લોકો હેરાન થાય છે?
અમે અહીંયા ગેટકોની જગ્યામાં બેઠા છે, આ કઈ તમારી જગ્યા
બેન બેન બેન, આમાં ઓલું ન થાય.
તમને તમારું ઘર લેવા દીધું. હવે આવો, ઊભા થવાનું. પાયલબેન, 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 હા પણ પાયલબેન, પાયલબેન, હાલો ઊભા થાઓ.
તમને ખબર નથી કેટલા સમયથી આ લોકો રમાડે છે. નથી તમે નહીં કરો.
હા પણ એક મિનિટ નહીં, હાલો તમે. પાયલબેન, મૂકી દો, મૂકી દો, મૂકી દો, હાલો મૂકી દો, મૂકી દો.
હું નથી જવાની, કીધું ને મેં.
હા પાયલબેન, હવે ઊભા થઈ જાઓ. તમને કીધું ને મૂકી દીધું એમ, હવે ઊભા થઈ જવાનું.
કેટલા સમયથી આ ફરિયાદ છે, કોઈ સાંભળતું નથી, કોઈ સાંભળતું નથી.
હા પણ એક થાય, ચાલુ થાય, હાલો.
તમને લાગે કોઈ સાંભળતું નથી? આ બધા માત્ર ને માત્ર અવાજ
એ આગળ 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 આગળ, આમાં આમાં આમાં.
ઉભા રે, ઉભા રે, ઉભા રે.
આ લોકોની કેટલી તાનાશાહી છે જુઓ છો. લોકોના કામ માટે જ્યારે અમે પ્રશ્ન ઉઠાવતા હોય તો પણ અમારા ઉપર કેસ કરી દેવામાં આવે. આજે અમે હાઈ ટેન્શન લાઈન હટતી નથી. મારા વિસ્તારના લોકો રોજ બરોજ હેરાન થાય છે. ટ્રાફિકની સમસ્યા, બાળકો અહીંયા ભણવા આવે ત્યાં પ્રોબ્લેમ, ટ્રાફિકમાં હેરાન થવું પડે, લોકોના એક્સિડન્ટમાં કેટલી વખત પડી જાય છે, છતાં પણ કોઈનું ધ્યાન નહીં. બસ ખાલી માત્ર અમે જ્યારે અવાજ ઉઠાવીએ ત્યારે આવી રીતના દાદાગીરી કરીને અમને ભરી લેવામાં આવે છે. આ તાનાશાહી છે, લોકો માટેની સરકાર નથી, માત્ર ને માત્ર જે મોટા લોકો છે, પૈસાવાળા છે, એના માટેની સરકાર છે. તો અમે આ બાબતે લડતા હતા, લડીએ છીએ અને હંમેશા લડતા રહીશું.
હા, ઓલા મિલનને આપી દીધું. નમસ્કાર મિત્રો, હું વિપુલ સુહાગિયા, કોર્પોરેટર, સુરત મહાનગરપાલિકા, વોર્ડ નંબર 17. આજે વોર્ડ નંબર 16માં આજે હાઈટેન્શન લાઇનના જે થાંભલા છે એ ઘણા સમયથી એને કાઢવા માટેની મંજૂરી મળી ગઈ છે, છતાં આ નિંદ્રાધીન તંત્ર, આ જે શું કહેવાય, આ જે આપણા દેશનું આ જે ખાતું ચાલે છે, જે સરકારી તંત્ર ચાલે છે, એ એટલું બેદરકાર ને આળસુ છે કે આ ઘણા સમયથી આ થાંભલાઓ કાઢવા માટેની મંજૂરી મળી ગઈ છે. હમણાં વચ્ચે થોડા સમય પહેલા બે થાંભલા પડી પણ ગયા હતા. ભગવાનનો આપણે આભાર માનીએ કે કોઈને કઈ જાનહાની કે કંઈ થયું નહોતું, પરંતુ